નર્મદા જિલ્લામાં રસ્તાઓની હાલત અતિશય કફોડી જોવા મળી રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આજે રસ્તાઓને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજપીપળાથી ડભોઈ, વડોદરા અને રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. રસ્તા પર મોટા મોટા ખાડા પડી ગયા છે. પડેલા ખાડાઓથી લોકો હેરાન પરેશાન થયા છે, ત્યારે રસ્તા પરથી નાની નાની ધૂળની ડમરીઓ આંખોમાં જાય છે અને તેથી આંખોને પણ નુકસાન પહોંચી રહ્યું છે, પણ તંત્ર જાણે કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આ મુખ્ય માર્ગ પરથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર થાય છે. ખરાબ રસ્તાને કારણે વારંવાર અકસ્માતો સર્જાય છે, જેમાં કેટલાક જીવલેણ પણ નીવડ્યા છે. ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા અને કાર્યકર્તાઓ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આંદોલન દરમિયાન સરકાર વિરુદ્ધ ભાજપ કો વોટ દોગે તો એસા હી રોડ પાઓગેના સૂત્રોચ્ચાર કર્યા હતા અને રસ્તાનું તાત્કાલિક કામ શરૂ થાય તેવી માંગણી કરવામાં આવી હતી.
રાજપીપળાથી વડોદરા જતા રસ્તા પર, તેમાં એ ખાસ કરીને ચિત્રાવાડી અને બદામની વચ્ચે જે રસ્તો છે, રસ્તો આવેલો છે, એમાં ચોમાસામાં એટલા બધા ખાડા, એટલા બધા ખાડા કે માણસને ખાલી આ અડધો કિલોમીટર પાસ કરવા માટે બે કલાક કરવા પડે એવી પરિસ્થિતિ આ ભાજપના સરકારમાં, ભાજપની રાજમાં માર્ગને મકાન બિલકુલ તદ્દન ખાડે ગયું છે. વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીઓ સાંભળતા નથી. ઉપરથી શું દબાણ આવે છે ખબર નહીં, પણ લોકોને જેટલી મુશ્કેલી પડે એટલી વધારે પડે એ જાતની આ સરકારની આખી જે વૃત્તિ છે, જે આખી સિસ્ટમ છે એ કામે લાગી છે. સામાન્ય લોકો તો ચાલતા જાય છે, બાઇકોવાળા પણ ચાલતા જાય છે, પણ ફોર ફોર વ્હીલર ને ખાસ કરીને મહારાષ્ટ્રથી વડોદરા કે આ બાજુ દિલ્હી જતી જે લોરીઓ છે એ વધારે લોડ લઈ જતી હોવાથી અમને એવું લાગે છે કે આ રસ્તો એમાં ભંગાર હાલતમાં હોય ને એમાં વધારે આ ચાલે એટલે એમાં વધારે મુશ્કેલીઓ થાય છે, વધારે રસ્તા બગડે છે. એટલે સરકારને ને તંત્રને કહેવું છે કે લોકોને જે પડતી હાલાકી છે અને રસ્તા પર જે ખાડા છે એ સત્વરે પૂરા કરે અને લોકોને રાહત ને રાહદારીને રાહત આપે એવી એમાં માગણી છે. પીડી વસાવા, પૂર્વ ધારાસભ્ય, રાજપીપળા.